નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે, નવા એક ખેડૂતો માટે ખુશીના સમાચાર લઈને. અને વિડીયોની અંદર વાત કરીએ તો ગુજરાત સરકારની ખેડૂતો માટે એક મિત્રો નવી યોજના ચાલુ કરવામાં આવેલ છે, જે યોજનાનું નામ છે મિત્રો ટ્રેક્ટર સહાય યોજના. એટલે કે ટ્રેક્ટર ખરીદવા માટે સરકાર તરફથી ખેડૂતોને 45,000 રૂપિયાથી લઈ અને 60,000 સુધીની સબસિડી મળવાપાત્ર થશે. એ પણ મિત્રો બધા જિલ્લા અને બધા તાલુકાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ છે. ઘણી બધી એવી યોજનાઓ હતી કે જેની અંદર તાલુકા અને જિલ્લાની મર્યાદા આપવામાં આવેલી હતી, પણ આની અંદર મિત્રો કોઈ પણ જિલ્લા કે તાલુકાની મર્યાદા આપવામાં આવેલી નથી. છેલ્લી તારીખ ક્યાં કઈ છે, ફોર્મ કેવી રીતે ભરવું, કેવી રીતે અરજી કરવી એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોની અંદર. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈ સુધી શેર કરો, જે ભાઈને ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો આ યોજનાની અંદર એપ્લાય કરીને તે યોજનાની અંદર સબસિડી મેળવી શકે છે. ચાલો તો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો ટ્રેક્ટર સહાય યોજના એટલે કે ટ્રેક્ટર ખરીદવા માટે સબસિડી યોજના. ટ્રેક્ટરની અંદર વાત કરીએ તો જેની અંદર છે તે સામાન્ય ખેડૂતને કેટલો લાભ મળે છે, બીજા ખેડૂતોને કેટલો લાભ મળે છે એ વિશે પણ આપણે વાત કરીશું. સૌપ્રથમ મિત્રો વાત કરીએ યોજનાનું નામ શું છે, ટ્રેક્ટર 20 પીટીઓ એચપી એટલે કે હોર્સ પાવર સુધી ખરીદવા માટે સહાય યોજના. ટ્રેક્ટર આવે છે 20 હોર્સ પાવર સુધીનું મિત્રો ખરીદવા મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. હવે મિત્રો વાત કરીએ તો સામાન્ય ખેડૂતને કેટલી સબસિડી મળવા પાત્ર થાય છે એ વિશે આપણે વાત કરવાના છીએ. સામાન્ય ખેડૂતને ખર્ચના 40% ટકા મુજબ મહત્તમ રૂપિયા 45,000 પ્રતિ એકમ સહાય મળવા પાત્ર થશે. આ બંનેમાંથી જે મિત્રો બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણે તમને સહાય મળવા પાત્ર થશે. જે મિત્રો તમે ટ્રેક્ટરની ખરીદી કરો છો અને જેના મિત્રો જે ટકાવારી છે જે 40% મુજબ અથવા તો મહત્તમ રૂપિયા જે મિત્રો દર્શાવે 45,000, એ બેમાંથી જે ઓછું એ પ્રમાણે મિત્રો તમને સબસિડી મળવા પાત્ર થશે. હવે મિત્રો વાત કરીએ તો પૂર્વ મંજૂરીનો સમયગાળો 60 દિવસનો રાખવાનો રહેશે. 60 દિવસનો મિત્રો તમારે પૂર્વ મંજૂરીનો સમયગાળો રાખવાનો રહેશે. આ યોજના છે તો મિત્રો કેટલા દિવસ ઓનલાઈન અરજી ફોર્મ ભરાશે એ વિશે વાત કરીએ તો છેલ્લી તારીખ છે 7/12/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ફોર્મ કેવી રીતે ભરવું જેના મિત્રો આપણે અલગથી ઘણા બધા વિડીયો બનાવેલ છે અને જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલ છે. અને આ યોજનાની અંદર મિત્રો પહેલાં પણ વાત કરીને હાલ પણ કહું છું, કોઈ પણ તાલુકા કે જિલ્લાનો લક્ષ્યાંક આપવામાં આવેલો નથી, એટલે બધા આ યોજનાની અંદર ફોર્મ ભરી શકે છે. વાત કરીએ તો આ યોજના કઈ જગ્યાએ ચાલુ છે, આઈ ખેડૂત પોર્ટલની અંદર જે મિત્રો બાગાયતી વિભાગની જે યોજનાઓ છે તેની અંદર ચાલુ છે. જેની અંદર વાત કરીએ યોજનાનું નામ શું છે, ટ્રેક્ટર એટલે કે 20 પીટીઓ એચપી સુધી એટલે કે મિની ટ્રેક્ટર ખરીદવા માટે સહાય યોજના. આવા દરરોજના વિડીયો જોવા માટે તમે અમારા યુટ્યુબ ચેનલ મિત્રો સબસ્ક્રિપ્શન કરો અને આવનારા તમામ નોટિફિકેશન ચાલુ રાખો એટલે બધી માહિતી તમને ખબર પડી જાય. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.